Audio Jungle.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર શહેરના કડા રોડ ઉપર આવેલી એપલવુડ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આજે તારીખ વીસ સાત બે હજાર ચોવીસને શનિવારના રોજ ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પધારેલા ગુરુજન જેવા મહેમાનોના સ્વાગત કરવા માટે જાણે ગુરુકુળમાં અભ્યાસ કરતા સાક્ષાત ઋષિમુનિઓ અને શિષ્યો હાજર રહ્યા હોય તેવો જીવંત માહોલ શાળાના બાળકો દ્વારા ઊભો કરવામાં આવ્યો હતો, જેને જોઈને આજના કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદના પ્રમુખ doctor Jayeshbhai Shukla, project chairman Shri Hareshbhai Vyas સહિત ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો પ્રભાવિત થયા હતા. આજના કાર્યક્રમની શરૂઆત આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. પધારેલા મહેમાનોનો પરિચય અને શાબ્દિક સ્વાગત પ્રવચન ભૂમિશ ભાવસાર દ્વારા કરવામાં આવ્યું હતું. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ પટેલે આજના કાર્યક્રમમાં હાજર તમામ મહેમાનોને આભારપત્ર દ્વારા સ્વાગત કર્યું હતું. આજના ગુરુ પૂર્ણિમાના કાર્યક્રમના કન્વીનર રીટાબેન અને ફોરમબેન દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અંતમાં કાર્યક્રમની આભાર વિધિ દિશાબેન દ્વારા કરવામાં આવી હતી. દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ પંદર નવ બે હજાર ચોવીસથી તારીખ બે દસ બે હજાર ચોવીસ સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા two by two A C luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકા, મોબાઈલ નંબર નવસો નવ્વાણું અઠ્યાસી વીસ બસો એકાણું. પ્રવાસના દિવસ અઢાર, ફક્ત છવ્વીસ હજાર રૂપિયા પ્રતિ વ્યક્તિ.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक एडमिशन ओपन।
Smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो? आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें Applewood international school, Kada road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood international school, Kada road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.